આપણે બનાવશું ખાટા ઢોકળા. ખાટા ઢોકળા બનાવવા માટે એક વાટકી ચોખા, અડધી વાટકી ચણાની દાળ લેશું. ચોખા અને દાળને રાતે ધોઈ અને પલાળી દેશું. હળદર, સિંગ તેલ, કુકિંગ સોડા, નમક સ્વાદ પ્રમાણે, મરચાંની ભૂકી, ખાટી છાશ. ચોખા અને દાળને પલળી ગયા છે, હવે એને આપણે પીસી લેશું. એક મિક્સર જારમાં ચોખા અને દાળ બંને નાખવાના છે. થોડીક ખાટી છાશ નાખશું, તેથી આપણા ઢોકળા ખાટા બને. થોડુંક પાણી નાખી અને એને પીસી લેશું. પીસાઈ ગયા પછી આ રીતનું બેટર હોવું જોઈએ. બેટરને અલગથી કાઢી લેશું અને આથો દેવા માટે એને આપણે ગરમીમાં રાખી દેશું. આથો દેવાઈ ગયા પછી આ રીતનો આથો આવી જવો જોઈએ, તેથી આપણા ઢોકળા ફૂલેલા બને. એક થોડુંક ગરમ પાણી કરશું, તેમાં આપણે કુકિંગ સોડા નાખશું. પાણી ઉકળે એટલે એમાં થોડું કુકિંગ સોડા નાખશું, થોડુંક સિંગતેલ નાખશું. બધાને એક સરખું હલાવી અને ખીરામાં નાખશું, તેથી આપણો ઢોકળા સરસ રૂ જેવા પોચા બને. અને બધું એક સરખું મિક્સ કરશું. થોડીક હળદર નાખશું, નમક સ્વાદ પ્રમાણે નાખશું ને એક સરખું હલાવવાનું, તેથી બધું સરસ થઈ જાય. એક વાસણમાં ગરમ પાણી મૂકશું અને એક પ્લેટમાં આપણે તેલ લગાવશું, તેમાં આપણે આપણા ઢોકળા બનાવવાના છે. પાણી ઉકળી ગયા પછી આપણે ઢોકળાની ડીશ મૂકી દઈશું, તેની ઉપર આપણે ઢોકળાનું બેટર નાખી દઈશું. થોડીક મરચાંની ભૂકી નાખશું અને 20 મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરશું. સ્ટીમ થઈ ગયા પછી ઢોકળા આ રીતના ચેક કરવાના છે કે ચાકામાં નથી ચોટતું. જો ચોટે તો ઢોકળા કાચા હોય, ન ચોટે તો ઢોકળા થઈ ગયા છે. આપણા ઢોકળા થઈ ગયા છે. થોડુંક સિંગતેલ નાખી અને ઢોકળાને પીસ કરશું. ઢોકળા એકદમ સરસ રૂ જેવા પોચા બન્યા છે. ઢોકળાને સર્વ કરશું આપણે. સિંગતેલ, થોડીક મરચાંની ભૂકી. સવારના નાસ્તામાં પણ તમે લઈ શકો એવા ખાટા ઢોકળા તૈયાર.